સુરતમાં ઉધના પોલીસ દ્વારા એક સાયબર ફ્રોડનું રેકેટ પકડવામાં આવ્યું. અધધ કિંમત એટલે કે 1550 કરોડનું સાયબર ફ્રોડ પોલીસે ઝડપી પાડ્યું છે. આ સાયબર ફ્રોડ મામલે ઉધના પોલીસે કડક કાર્યવાહી કરી છે. ઉધના પોલીસે બેંક મેનેજર સહિત 8 વ્યક્તિની ધરપકડ કરી છે, જે સાયબર ફ્રોડમાં બેંક કર્મચારીની સંડોવણી બહાર આવી છે. આરબીઆઈ બેંકના મેનેજર સહિત 8 કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે, જે મામલે એસઆઈટી તપાસમાં એક બાદ એક ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. ઉધના પોલીસે બેંક મેનેજર સહિત 8 વ્યક્તિઓની ધરપકડ કરી છે. સાયબર ફ્રોડમાં બેંક કર્મચારીની સંડોવણી પણ બહાર આવી છે. આરબીઆઈ બેંકના મેનેજર સહિત 8 કર્મચારીઓએ સાથે મળી આ સાયબર ફ્રોડ આચર્યું હતું. આ મામલે એસઆઈટીની તપાસમાં એક બાદ એક અનેક ખુલાસાઓ થયા છે. Surat ઉધના પોલીસ દ્વારા આ સાયબર ફ્રોડના રેકેટને ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 1550 કરોડનું સાયબર ફ્રોડ કરવામાં આવ્યું હતું.
Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જે સાયબર ફ્રોડનો ગુનો હતો. આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા, જે એમાઉન્ટ 1550 કરોડનેથી પણ વધી ગઈ હતી. આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ, જે કરંટ એકાઉન્ટ્સ હતા. આ કરંટ એકાઉન્ટ્સ ખોટી રીતના ખોલવામાં આવ્યા હતા અને અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી. એ દરમિયાન પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાઈ આવ્યું હતું.